જમવાનું નહીં આપવા બાબતે ઝઘડો થતાં પતિએ કર્યો આપઘાત. વેસુ ખાતે રહેતા પચીસ વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત. પચીસ વર્ષીય વિજયભાઈ લક્ષ્મણભાઈએ પત્ની સાથે ઝઘડો થતાં કર્યું મોતને વહાલું. નોકરી પરથી આવ્યા બાદ જમવાની બાબતે પત્ની સાથે થયો હતો ઝઘડો. પચીસ વર્ષીય યુવક ત્રણ સંતાનોનો પિતા હતો.
મારું નામ બારિયા કિરણભાઈ લક્ષ્મણભાઈ. તે મરનાર છે, મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ. એની પત્ની નાઇટમાં કામ કરવા ગયેલી હતી. નાઇટમાં કામ કરવા ગયેલી હતી તો એ રજા પર હતો, તો આવીને એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા. તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું. એ ભાઈ અંદર કંઈક જઈ અને એના રૂમમાં જઈને ગળે ફાંસો ખાઈ લીધો હતો.
શું લાગે છે, જમવાનું સમયસર નહીં આપતા હતા આ પગલું લીધું?
હા, એની ઉંમર છે પચીસ વર્ષ અને લગ્ન થયા હતા બે હજાર અઢારમાં. આશરે સાત વર્ષ જેવા લગ્નના થયા છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે સાહેબ.